નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો બાલાકોટ એર સ્ટ્રાઇકને 5 વર્ષ પૂર્ણ થયા છે. બાલાકોટ એર સ્ટ્રાઇકને 5 વર્ષ પૂર્ણ થયા છે અને આ દિવસે, એટલે કે 26 ફેબ્રુઆરી 2019ના રોજ ભારતે પુલવામામાં હુમલામાં શહીદ થયેલા 40 જવાનોના મોતનો બદલો લીધો હતો. હવાઈ હુમલામાં ભારતીય વાયુસેનાએ 12 મિરાજ 2000 એરક્રાફ્ટ વડે જૈશે મોહમ્મદના આતંકવાદી કેમ્પોને નિશાન બનાવ્યા હતા. પાકિસ્તાનના આધુનિક F-16 એરક્રાફ્ટના હુમલા દરમિયાન વિંગ કમાન્ડર અભિનંદન વર્ધમાનનું વિંગ 21 ક્રેશ થયું હતું અને પાકિસ્તાનમાં પડી ગયું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશના અનેક રાજ્યોમાં વરસાદની આગાહી. દેશની જનતાને હજુ પણ હવામાનમાંથી રાહત મળી રહી હોય તેવું લાગતું નથી. હવામાન વિભાગે ઘણા રાજ્યોમાં વરસાદ, તેજ પવનો, તોફાન અને કરાનું એલર્ટ આપ્યું છે. હવામાન વિભાગે કહ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પર્વતીય રાજ્યોને અસર કરશે. ઉપરાંત 27 ફેબ્રુઆરીએ બિહાર, બંગાળ, ઓડિશા, હિમાચલ, કાશ્મીર સહિત દેશના ઘણા ભાગોમાં વરસાદની સંભાવના રહેલી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં 6 માર્ચે પેન ડાઉન સ્ટ્રાઇક યોજાશે કર્મચારીઓ. ગુજરાત રાજ્ય સંયુક્ત મોરચો તેમજ ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળે 6 માર્ચે પેન ડાઉન સ્ટ્રાઇક યોજવાની જાહેરાત કરી છે. સંલગ્ન તમામ મંડળો અને મહામંડળો પણ તેમાં જોડાશે. જૂની પેન્શન યોજના શરૂ કરવી, ફિક્સ પગારની પ્રથા દૂર કરીને પૂરા પગારથી ભરતી કરવી, સાતમા પગાર પંચના લાભો, મોંઘવારી ભથ્થું સહિતના પ્રશ્નોના નિરાકરણ માટે પેન ડાઉન સ્ટ્રાઇક યોજીને વિરોધ નોંધવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.